હેલો, હા, welcome back. હવે આપણે સરસ મજાના બીજા એક્ઝામ્પલ જોવા છે. તો સિમ્પલ જ, કશું અઘરું નથી. જો, differentiate x raise to 4 with respect to log x. એટલે ભાઈ, x raise to 4 નું વિકલન કરવાનું છે log x ની સાપેક્ષે. અત્યાર સુધી આપણે જેટલા પણ વિકલન કર્યા, આપણે x ની સાપેક્ષે કર્યા. શું કીધું છે? X raise to 4 નું વિકલન કરો log x ની સાપેક્ષે, એવું કીધું છે ભાઈ. તો તમે સિમ્પલ આને u ધાર લો અને આને v ધાર લો. તો તમારે કરવાનું શું છે ખબર છે? તમારે u નું વિકલન કરવાનું છે v ની સાપેક્ષે. U નું વિકલન કરવાનું છે v ની સાપેક્ષે, એટલે તમારે du by dv શોધવાનું છે. તમારે du by dv શોધવાનું છે. એવું જ થયું ને? સિમ્પલ. તમે x raise to 4 ને u assume કર્યું અને log x ને v assume કર્યું. તમારે x raise to 4 નું વિકલન log x ની સાપેક્ષે કરવાનું છે, મતલબ કે તમારે du by dv શોધવાનું છે. તો હવે આ મેથડ તો આપણને ખબર જ છે. અહીંયા તમે du by dx કરી નાખો તો du by dx શું થશે? 4x cube. અને dv by dx કરી નાખો તો આ થશે 1 upon x. હવે du by dx ભાગ્યા dv by dx કરો. જો, du by dx ભાગ્યા dv by dx કરો, dx dx cancel થઈ જાય અને du by dv આવી જાય. 4x cube upon 1 upon x, એટલે કે 4x ની 4 ઘાત. આ શું આવ્યું? તો dx dx cancel, du by dv આવ્યું. એટલે કે u નું વિકલન v ની સાપેક્ષે આવ્યું. આ u નું વિકલન v ની સાપેક્ષે, પણ u શું હતું? X ની 4 ઘાત. અને v શું હતું? Log x હતું. એનો મતલબ કે x ની 4 ઘાતનું વિકલન આવ્યું log x ની સાપેક્ષે. સિમ્પલ છે. જો બીજો એક્ઝામ્પલ, એના જેવો બીજો example, differentiate a raise to x. A raise to x નું log x ની સાપેક્ષે વિકલન કરો. A raise to x નું log x ની સાપેક્ષે વિકલન કરો તો તમે આને u કહી દો અને આને v કહી દો. તમારે શોધવાનું શું રહ્યું? Du by dv. તમારે du by dv શોધવાનું બાકી રહ્યું અગેન. તો બરાબર, અહીંયા તમે du by dx કરી નાખો. ઓહો, du by dx કરી નાખો તો શું થશે? A raise to x log a. અને dv by dx કરી નાખો તો 1 upon x. અને હવે આ બંનેનો ભાગાકાર કરી નાખો તો ભાઈ, du by dv શું આવશે? તો du by dv આવશે x a raise to x log x. દાખલો પતી ગયો, બરાબર? એકને u ધાર લો, એકને v ધાર લો અને du by dv આપણે શોધવાનું છે. એમ કે u નું વિકલન v ની સાપેક્ષે. કેટલું સિમ્પલ લા! આનાથી વધારે કોઈ સિમ્પલ હોઈ શકે? કોઈ દિવસ જિંદગીમાં આનાથી વધારે સિમ્પલ ના હોય. કોઈ કહે, સાહેબ, હજુ આનાથી સિમ્પલ આપો, તો એક કામ કરવાનું કે આપણે ભણવાનું છોડી દેવાનું. Differentiate a sec theta with respect to b tan theta. એટલે ભાઈ, a sec થીટાનું b tan થીટાની સાપેક્ષે વિકલન કરવાનું છે. તો આને તમે u assume કરી લો, આને તમે v assume કરી નાખો. તો ભાઈ, du by d theta શું આવશે? Du by d theta બરાબર આવશે a sec theta tan theta અને dv by d theta આવશે b sec square theta.
આના બંનેનો આ ભાગાકાર નાખો, વિકલન કરો, ભાગાકાર. તો du by d બરાબર શું આવશે? A sec theta tan theta upon b sec square theta. Sec theta, sec theta cancel, તો a by b into tan theta ભાગ્યા sec theta. દાખલો પતી ગયો, બરોબર? હજુ તમારે સાદું આપવું હોય અને સાઇન કોસમાં કન્વર્ટ કરવા હોય તો કરી લેવાના, તમારી દિલની ઈચ્છા, રાઈટ? હવે આ ટાઈપના એક્ઝામ્પલ આવશે તો તમને આવડશે એવું મારી આશા છે. ભગવાન લાવજો યાર તમે લોકો, પ્લીઝ, મારી તમને રિક્વેસ્ટ છે યાર. નહીં લાવો તો પછી અઘરું પડી જશે યાર. હવે જો, ઓહો, બહુ simple. Find d square y by dx square. હવે d square y by dx square એટલે શું થયું? બે વખત વિકલન કરવાનું. જો, અહીં પહેલું છે y બરાબર, બે વખત વિકલન કરવાનું અને d square y by dx square કહેવાય. કેટલું સિમ્પલ! Y બરાબર 1 બાય 4 x ની ચાર ઘાત માઇનસ 4 x square plus 25. તો પહેલા dy by dx કરો. તો dy by dx કરશું તો અહીંયા x cube રહેશે, અહીંયા માઇનસ 8x રહેશે, રાઈટ? 25 નું 0. હજુ એકવાર કરો, હજુ એકવાર વિકલન કરો તો d square y by dx square કહેવાય, તો એ 3x square થશે આનું અને માઇનસ 8. આ દાખલો તમારો જવાબ આવી ગયો. આનું તમારે બે વાર વિકલન કરવાનું, એને કહેવાય d square y by dx square. આ તો કેટલું ઈઝી પડ્યું લા, આનાથી વધારે ઈઝી કશું હોય જ ના શકે. જેને લાગતું હતું કે આ અઘરું છે, મને મળજો, બતાવીશ કેટલું અઘરું થાય. Y બરાબર 4 e raise to 3x plus 2 raise to x. કરો dy by dx, શું થશે? 4 e raise to 3x to e raise to 3x ગુણ્યા 3 plus 2 raise to x to 2 raise to x log 2. એટલે શું આવ્યું dy by dx? જો, dy by dx આવ્યું 12 e raise to 3x plus 2 raise to x log 2. હજુ એકવાર તમારે વિકલન કરવાનું આનું, તો dy by d square y by dx square બરાબર 12 e raise to 3x નું e raise to 3x, 3x નું 3, log 2 અચળ, 2 રેસ ટુ x નું 2 raise to x log 2. ફરીથી વિકલન કર્યું આપણે આ, તો ફાઇનલ આન્સર શું આવ્યો ભાઈ? D square y by dx square, 12 તરી 36 e raise to 3x plus log 2 નો વર્ગ into 2 raise to x. આ તમારો જવાબ આવી ગયો. બે વાર વિકલન કરો, જવાબ આવી ગયો. જવાબ લઈ જાઓ, ઘેર લઈ જાઓ, જલસા કરો, લેર પાણી ભજીયા કરો. જો, નેક્સ્ટ એક્ઝામ્પલ, y બરાબર e raise to 2x sin 3x plus 4, આવું થાય. કરો બે વાર વિકલન. પહેલા એક વાર કરો વિકલન. તો ભાઈ, dy by dx, પહેલા તમારે લગાવવો પડશે ગુણાકારનો નિયમ. E raise to 2x નું e raise to 2x, sin 3x plus 4 નું sin, અરે રે.
Sin 3x plus 4 નું cos 3x plus 4 અને પછી 3x plus 4 નું 3 plus sin 3x plus 4 constant, e raised to 2x નું e raised to 2x અને 2x નું 2. આ ગુણાકારનો નિયમ લગાવ્યો. હજુ આપણે આનું એકવાર કરવું પડશે વિકલન, એટલે કે d square y by dx square થશે આ. તો d square y by dx square થાય તો અગેન આમાં લગાવો ગુણાકારનો નિયમ. તો 3 e raised to 2x અચળ, cos 3x plus 4 નું માઇનસ sin 3x plus 4 અને 3x plus 4 નું 3, એટલે 9 થઈ જશે, રાઈટ? અગેન 3 વત્તા 3 cos 3x plus 4 અચળ, e raised to 2x નું e raised to 2x, 2x નું 2, એટલે 6 થઈ ગયું. આ મેં કોનું વિકલન કર્યું? હજુ મેં આ ખાલી આનું જ વિકલન કર્યું છે. પ્લસ હવે આનું વિકલન કરવાનું તો આમાં પણ ગુણાકારનો નિયમ લગાવવાનો. તો 2 e raised to 2x અચળ, sin 3x plus 4 નું cos 3x plus 4, 3x plus 4 નું 3 થાય, 3 દુ 6 મૂકી દઉં છું, right? Plus 2 sin 3x plus 4 અચળ, e raised to 2x નું e raised to 2x, 2 આગળ આવશે એટલે 4. આખું બે વાર વિકલન થયું. આ હતું એનું મેં એક વાર કર્યું અને આ આખાનું મેં ફરીથી વિકલન કર્યું. એટલે અહીંયા મેં બે ગુણાકારનો નિયમ લગાવ્યો એટલે આ આવ્યું. પછી આમાં બી ગુણાકારનો નિયમ ને આમાં બી ગુણાકારનો નિયમ. તમારે બે વાર વિકલન કરવાનું છે. તમારે d square y by dx square શોધવાનું છે, એટલે તમારે અહીંયા બે વાર વિકલન કરવું જ પડે. જો તમારે બે વાર વિકલન ના થાય તો દાવભાણી.com, રાઈટ? તો હવે આ એક્ઝામ્પલ તમને હોમવર્કમાં આપું છું. આ તમારો એક્ઝામ્પલ હોમવર્કમાં ભાઈ કરજો. જોઉં છું કેટલાને આવડે છે. રાઈટ? ક્લિયર? ઓકે, મારા પ્યારા વિદ્યાર્થી ભાઈ બહેનો, આગળ વધીએ. જો log y બરાબર log sin x આધાર e હોય તો સાબિત કરો કે આ બરાબર 0. તો અહીંયા જો d square y by dx square છે અને dy by dx છે, તો પહેલા d square y by dx square અને dy by dx શોધી કાઢીએ. તો y બરાબર શું છે ભાઈ? Y બરાબર આપણને કંઈક આવું છે, log sin x, right? તો dy by dx કરો તો dy by dx શું થશે? 1 upon sin x અને sin x નું cos x, એટલે કે cot x થયું. આ dy by dx થયું. તો ભાઈ, d square y by dx square શું થાય? D square by dx square, તો આનું હજુ એકવાર કરો તો minus cos x square x થાય, રાઈટ? હવે જુઓ શું કીધું છે ભાઈ. ડાબા બરાબર શું? ડાબા બરાબર શું છે? D square y by dx square plus dy by dx નો વર્ગ પ્લસ 1. આ ડાબા છે. ચલો, d square by dx શું છે? Minus cos x square x, એટલે minus cos x square x લખી નાખું, પ્લસ dy by dx નો વર્ગ, dy by dx cot x છે, એનો વર્ગ એટલે cot square x plus one, right? હવે one plus cot square x શું લખાય? કોસેક સ્ક્વેર એક્સ લખાય. તો minus cosec square x plus cosec square x થઈ જશે. આ બંને ઉડી ગયા તો જીરો, તો બરાબર જવાબ. જોયું? એટલે આપણે વાય આપેલું હતું, તો અહીંયા આગળ આ સાબિત કરવાનું હતું, તો મેં આના પરથી મેં ડીવાય બાય ડીએક્સ બી શોધ્યું અને d square by dx મૂકીને સમીકરણમાં મૂકી દીધું, ડાબા બરાબર જવાબ આવી ગયું. હે, કીધું ને તમારા હમણાં જાન જીગર ને જલેબી છે યાર, તમે માનતા નથી મારી વાત. જો નેક્સ્ટ એક્ઝામ્પલ, અહીંયા શું કીધું છે? X બરાબર શું કીધું છે ભાઈ? એટી સ્ક્વેર અને y બરાબર 2at છે અને આ પ્રૂવ કરવાનું છે. તો પેલા dy by dx શોધી કાઢો. ચલો, dy by dx શોધવું હોય તો પેલા શું કરવું પડશે? તો ભાઈ, dy by dx આપણે શોધવું હોય તો પેલા હું dx by dt શોધું. dx by dt, તો dx by dt શું થાય? 2at. અને dy by dt શું થાય? dy by dt 2a. તો ભાઈ, dy by dx શું થાય? dy by dx, તો dy by dx થાય 2a upon 2at, એટલે કે 1 upon t. Dy by dx બરાબર 1 upon t થયું, 1 upon t થયું. Dy by dx બરાબર 1 upon t થયું. હવે મારે d square y by dx square કરવું છે. D square y by dx square એટલે કે હજુ મારે આનું એકવાર વિકલન કરવું છે. તો 1 upon t નું શું થાય? તો 1 upon t નું minus 1 upon t square થાય અને પછી dt નું dt by dx કરવું પડશે, કેમ કે હવે આપણે વિકલન આ dy by dx આવી ગયું છે. હવે આપણે આનું વિકલન x ની સાપેક્ષે કરવાના છીએ. તો પહેલા મેં t નું કર્યું અને t નું મેં dt by dx કર્યું. તો સાલું t square, હવે dt by dx ક્યાંથી લાવશું? એ તો આપણને ખબર જ નથી છે. તમારી અંદરની શકુંતલા દેવી જગાડો ને તમને dt by dx મળી જાય. ક્યાં છે? આ રહ્યું, આ dx by dt છે, એનું વ્યસ્ત કરો તો dt by dx થાય. તો મતલબ કે d square y by dx square શું થશે? તો d square y by dx square બરાબર minus one upon t square ગુણ્યા વન અપોન ટુ એટી. આવું થાય કે ના થાય? તો minus one upon two a t cube થાય. હા, બરોબર છે, રાઈટ, ડન. હવે ચેક કરીએ આપણે કે ભાઈ, d square y by dx square વત્તા ડીવાય બાય ડીએક્સ નો સ્ક્વેર બરાબર જીરો લાવવાનું છે, બરોબર? અહીંયા આપણે ચેક કરી લઈએ ભાઈ, એટી સ્ક્વેર એટલે ટુ એટી છે ને આ ટુ એ છે, તો ટુ એ પર વન અપોન ટી થાય. વન અપોન ટી નું આપણે ફરીથી એકવાર કરીએ તો dx by dy by dx થઈ ગયું. ઓકે, ડન છે. Dy by dx one upon t minus one upon t square dt by dx, dt by dx એટલે આનું ઊંધું, એટલે વન અપોન ટુ એટી, તો minus one upon two at cube થયું.
ઓકે, ચલો, તો હવે આપણે અહીંયા આગળ જોઈએ. શું જોઈશું આપણે? જુઓ, 2at cube છે, તો ડન, 2at cube છે. D square y by dx square મૂકો તો minus one upon two at cube છે, પ્લસ ડીવાય બાય ડીએક્સ નો વર્ગ મૂકો એટલે વન અપોન ટી સ્ક્વેર થાય, બરોબર છે? અને અહીંયા આગળ આનો આન્સર આપણો જીરો આવવો જોઈએ, તો આ તો જીરો ક્યાંથી આવે? કંઈક તકલીફ છે ભાઈ, દાખલામાં કંઈક તકલીફ છે, બરોબર? એક્સ બરાબર એટી સ્ક્વેર, વાય બરાબર 2at, dx by dt 2at, dy by dt 2a, dy by dx કરું તો 2a upon 2at, 2a બરોબર ટી, ડીવાય બાય ડીએક્સ આવી ગયું. D square by dx square minus one upon t square dt by dx minus one upon t square one upon 2at, t raise to minus one minus one upon t square થાય. 2at minus 2at cube. કંઈક ગોચી છે. આ એક્ઝામ્પલ બાકી રાખો. આ એક્ઝામ્પલમાં ડેટામાં કંઈક મને પ્રોબ્લેમ લાગે છે, અહીંયા કંઈક ખૂટે છે, અહીંયા કંઈક હોય તો આનો આન્સર આવે. એટલે હું એકવાર જોઈ લઈશ આ એક્ઝામ્પલ ને પછી નેક્સ્ટ લેક્ચરમાં તમને ઇન્ફોર્મ કરી દઈશ કે આમાં શું હતું. રાઈટ, ઓકે, ડન. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. જો અહીંયા એક્સ બરાબર શું આપ્યું છે આપણને જોઈ લો. તો અહીંયા આપણને એક્સ બરાબર આપેલું છે ભાઈ a theta plus sine theta, અને વાય બરાબર શું આપ્યું છે? A one minus cos theta. અને d square y by dx square શોધવાનું છે ભાઈ, d square y by dx square શોધવાનું છે. તો પેલા ડીએક્સ બાય પેલા ડીવાય બાય ડીએક્સ શોધવું પડશે અને ડીવાય બાય ડીએક્સ શોધ્યા પછી આપણે d square y by dx શોધી શકશું. તો ડીવાય બાય ડી શોધવા માટે પેલા ડીએક્સ બાય ડી થીટા શોધી કાઢીએ. તો a one plus cos theta, dy by d theta શું થશે? એ સાઇન થીટા થશે આનું વિકલન. તો ભાઈ ડીવાય બાય ડીએક્સ શું થાય? તો ડીવાય બાય ડીએક્સ કંઈક આવું થશે, એ સાઇન થીટા અપોન અહીંયા આગળ a one plus cos theta, right? A a cancel. તો ભાઈ ડીવાય બાય ડીએક્સ બરાબર શું આવ્યું? ડીવાય બાય ડીએક્સ બરાબર આવ્યું sine theta upon one plus cos theta. હવે શું કરું ખબર? અહીંયા ઇક્વેશન લગાવી દઉં. જો, મસ્ત ઇક્વેશન લગાવી દઉં ભાઈ. ડીવાય બાય ડીએક્સ બરાબર સાઇન થીટા બરાબર લખી નાખું two sine theta by two cos theta by two. આ હવે ત્રિકોણમિતિ તમે ગયા જન્મમાં ભણેલા હશો. Upon one plus cos two theta, one plus cos theta છે એને લખાશે two cos square theta by two. આ ટુ ટુ કેન્સલ, એક કોસ એક કોસ કેન્સલ, મતલબ કે ડીવાય બાય ડીએક્સ બરાબર શું આવ્યું? ડીવાય બાય ડીએક્સ બરાબર આવ્યું ટેન થીટા બાય ટુ. હવે કરો ફરીથી વિકલન. તો ડીવાય બાય, હવે d square y by dx square કરવું હોય તો એકવાર ટેન નું કરો. ટેન નું શું થાય? Sec square theta by two. પછી થીટા બાય ટુ શું થાય? વન બાય ટુ, અને થીટાનું ડી થીટા બાય ડીએક્સ. જોયું? પેલા મેં ટેન નું કર્યું, પછી થીટા બાય ટુ નું વન બાય ટુ અને થીટાનું ડી થીટા બાય ડીએક્સ. હવે ડી થીટા બાય ડીએક્સ આપણી પાસે છે? બિલકુલ છે. જો આ રહ્યો, ડીએક્સ બાય ડી થીટા છે, તેનું ઊંધું કરી નાખો તો થઈ ગયું. જો, તો sec square theta by two ગુણ્યા 1 બાય 2 ગુણ્યા 1 અપોન એ શું થશે? વન પ્લસ કોસ, અહીંયા લખી નાખું two cos square theta by two, ચાલે? ક્લિયર? ડન. જો આ ઉપર જાય તો એ પણ sec square theta by two થાય. ફાઇનલ આન્સર શું આવશે? 1 અપોન ટુ એ સેકની ચાર ઘાત થીટા બાય ટુ. આ તમારો d square y by dx square આવી ગયો. જોયું? પહેલા મેં શું કર્યું? ડીએક્સ બાય ડી થીટા શોધ્યું, પછી ડીવાય બાય ડી થીટા શોધ્યું, પછી બંનેનો મેં ગુણોત્તર કર્યો તો ડીવાય બાય ડીએક્સ મળ્યું. ડીવાય બાય ડીએક્સ નું મેં શોધ્યું d square y by dx square, એમાંથી d theta by dx અહીંથી તમારે લેવાનું. સિમ્પલ છે, વેરી સિમ્પલ. પપલું ના આવડે એવું બને જ નહીં, રાઈટ? જો હવે આ પ્રૂવ કરવાનું છે પાછું again, x square d square by dx square plus x dy by dx plus y બરાબર 0. તો y બરાબર શું છે આપણી પાસે? જોઈ લો ભાઈ, y બરાબર છે a cos log x plus b sin log x છે. ઓકે, ચાલો હવે અહીંયા પેલા dy by dx શોધી કાઢો. ચલો, dy by dx બરાબર a cos log x, a cos log x નું માઇનસ sin log x અને log x નું 1, 1 upon x plus b sin નું cos log x થાય અને પછી log x નું 1 upon x થાય, રાઈટ? ચાલો અગેન હવે શું કરવાનું? D square y by dx square શોધવાનું છે. તો d square y by dx square શોધવું હોય તો d square y by dx square શોધવું હોય તો એના માટે પહેલા 1 અપોન x common કાઢી નાખો. તો 1 અપોન x અચળ, 1 અપોન x અચળ અને આનું પાછું આખું વિકલન કોનું? આ ભાઈનું કરો, શું થાય? તો જો minus a cos log x અને log x નું 1 upon x minus b sin log x અને log x નું 1 upon x plus આ આખું આનું આ અચળ, આ આખું આનું આ અચળ, તો શું બનશે? પ્લસ કાઢી નાખું છું અને માઇનસ એટલે માઇનસ કરી નાખું છું, minus a sin log x plus b cos log x, આ આખું અચળ પ્લસ કરીને, સોરી, પ્લસ કરીને આખું આ અચળ ગુણ્યા 1 અપોન x નું વિકલન minus 1 upon x square. આવું થયું. આ d square y by dx square આવ્યું, આખું d square y by dx square આવ્યું. હવે બધું મૂકી દો અંદર, તમારો જવાબ આવી ગયો. જોઈ લો, તમારો જવાબ આવી ગયો. સિમ્પલ. શું કરવાનું છે? D square y by dx square ને આખાને એક્સ સ્ક્વેર વડે ગુણી દો. પહેલા આ આખાને એક્સ સ્ક્વેર વડે ગુણી દો. પણ તમને જોજો, તમને ખબર પડશે કે બરોબર છે ને બધું. Minus a sine log x plus b cos log x 1 upon x. Okay, અને અહીંયા આગળ, હા, જો જોરદાર જાદુ બનાવું. જો અહીંયા એક્સ સામાન્ય કાઢ નાખ તો અહીંયા વન અપોન એક્સ સ્ક્વેર થશે.
અને માઇનસ બી કોમન કાઢી નાખું તો minus one upon x square થશે. તો અંદર શું બચ્યું? એ કોસ લોગ એક્સ વત્તા બી સાઇન લોગ એક્સ. તો એ કોસ લોગ એક્સ વત્તા બી સાઇન લોગ એક્સ તો વાય જ છે, તો વાય ના મુકાય. D square y by dx square બરાબર મૂકું છું. D square y by dx બરાબર આ એક્સ કોમન કાઢ્યું, આ એક્સ કોમન કાઢ્યું આખું, તો એક્સ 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 સ્ક્વેર થાય. માઇનસ બી કોમન કાઢ્યું તો a cos log x plus b sine log x ને વાય લખાશે, કેમ કે અહીંયા છે આપણી પાસે. અહીંયા minus one upon x square common કાઢો, minus one upon x square જે છે એ બી અહીંયા આમાં આવતું રહે. તો અંદર શું છે? Minus a sine log x plus b cos log x. Minus a sine log x plus b cos log x તો શું છે? જોવો ને, આ રહ્યું ને. પણ એમાંથી એક એક્સ રાખું છું, એક એક્સ રાખું છું ને બીજું અંદર લઈ જાઉં છું. આ એક એક્સ સ્ક્વેર છે ને, એમાંથી એક એક્સ અહીંયા રાખું છું, અહીંયા નીચે, અને એક એક્સ જ મેં બહાર લીધું. તો minus a sine log x plus b cos log x upon x, એને શું લખાશે? એને ડીવાય બાય ડીએક્સ લખાશે. તો ગુણ્યા ડીવાય બાય ડીએક્સ. હવે અહીંયા લસા લો તો શું થાય? જો, d square y by dx square લસા લીધો મેં, એક્સ સ્ક્વેર લસા લો છું, એક્સ સ્ક્વેર, તો minus y minus x dy by dx upon x square. હવે એક્સ સ્ક્વેર આ બાજુ જાય તો શું થાય? જુઓ, x square dy by dx બરાબર minus y minus x dy by dx. હવે આને આ બાજુ લઈ દો બધાને, તો શું થશે? જો, x square dy by dx minus x dy by dx ને આ બાજુ લાવો તો plus x dy by dx થાય અને માઇનસ વાય ને આ બાજુ લાવો તો પ્લસ વાય થાય, બરાબર 0. આ તો આપણે સાબિત કરવું હતું. જો, જોયું શું કર્યું મેં? વાય આપેલું હતું, ડીવાય બાય ડીએક્સ શોધ્યું, d square by dx square શોધ્યું, પણ d square by dx square ની અંદર મેં થોડું સેટિંગ કર્યું, સેટિંગ કર્યું, સેટિંગ કર્યું તો ફટ દઈને જવાબ આવી ગયો આપણે યાર. સિમ્પલ છે, રાઈટ? આવડી જ જાય. તો ભાઈઓ, અહીંયા આગળ વિકલન પતી ગયું, ડિફરન્શિએશન પતી ગયું, વિકલન પતી ગયું. વિકલનના ઉપયોગો જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરશું. ઠીક છે? Thank you so much, bye.